આજે સોળમી મે બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, આશ્ચર્ય વાત સેજડીએ આવ્યા, બોલ પોતાને પડ્યો રે. મુક્તાનંદ મોહન વર મળતા, ખોયા દિન ખગ વળ્યો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ સ્વામીની આધ્યાત્મિક ભૂમિકાના આપણે આ પદ દ્વારા દર્શન કરી રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામીને મહારાજ માટે કેટલો પ્રેમ હતો, કેટલો મહિમા હતો, કેટલો લગાવ હતો, કેટલું આકર્ષણ હતું અને મહારાજ દ્વારા એમને કેવા કેવા પ્રકારના દિવ્ય અલૌકિક સુખ મળ્યા હતા એનું વર્ણન આપણે આ પદ દ્વારા સમજી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. આ પદની અંતિમ પંક્તિમાં મુક્તાનંદ સ્વામી ગાય છે, મુક્તાનંદ મોહન વર મળતા, મુક્તાનંદ મોહન વર મળતા, એ ખોયા દીનો ખગવળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ મોહનવર મળતા, ખોયા દીનો ખગવળિયો. અક્ષરધામના અધિપતિ સહજાનંદ સ્વામી મહારાજ જે મારા માટે મોહનવર છે, મારા પ્રિયતમ છે, મારા નાથ છે, મારા સ્વામી છે, મારા પતિદેવ છે, એ મને મળ્યા અને આનંદના ઓઘ વળ્યા. ખોયા દીનો ખગવળિયો. અનંત અનંત જન્મની અંદર આપણે નુકસાનનો ધંધો કર્યો છે, ખોટનો ધંધો કર્યો છે અને કદાચ કંઈ સત્કર્મ કર્યા હશે, પુણ્ય કર્યું હશે, દાન કર્યું હશે, તપશ્ચર્યા કરી હશે, વ્રત કર્યા હશે, યાત્રા કરી હશે, તો પણ એમાં ઘણી બધી મોટી ખોટ ગઈ છે. અને ખોટ ટળી ગઈ અને ખાટ થઈ છે, ખગ વળ્યો, પુણ્યના પર્વત ઊભા થયા છે. કારણ કે ભગવાન પુરુષોત્તમ નારાયણ મને સાક્ષાત અને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા. આ પંક્તિ દ્વારા આપણને સૌને મુક્તાનંદ સ્વામી એક પ્રેરણા આપે છે, સલાહ અને સૂચન આપે છે કે જો તમને ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટ મળ્યા હોય, સંત મળ્યા હોય, તો એનો ચોવીસે કલાક આનંદ રહેવો જોઈએ. ધન્યતાનો અનુભવ થાય, નિર્ભય બની જવાય અને સુખ સુખ અને સુખ, શાંતિ શાંતિ ને શાંતિ આનંદમાં વર્ત્યા કરે. તો સમજવું કે પ્રગટ મળ્યા પછી પ્રગટ ભગવાનમાં ભગવાનપણાની તમને પ્રતીતિ આવી છે. જે વાત નિષ્કુળાનંદ સ્વામીએ પણ પોતાના પદમાં ગાઈ છે. ખોટ ટળી અને ખાટ થઈ. ઘણું ઘણું આપણે અનંત જન્મની અંદર કર્યું છે, ખોટમાં ધંધો ગયો છે. એ લૌકિક કાર્ય કર્યા હોય, સામાજિક કર્યા હોય, પારિવારિક કર્યા હોય, દૈહિક કર્યા હોય, વિષયલક્ષી કર્યા હોય, સત્તાલક્ષી કર્યા હોય, એમાં આપણને ખોટ જ ગઈ છે. કારણ કે ભગવાન અને સંત નથી મળ્યા. કોઈ પણ મુમુક્ષુને પોતાના સાધનાના માર્ગમાં સંત અને ભગવંતનો પ્રગટ અને પ્રત્યક્ષ યોગ થાય અને એમાં એક પ્રતીતિ આવી જાય, ભગવદ્ ભાવની પ્રતીતિ આવે, અતિ ઉત્તમ અને અનન્ય સંતપણાની પ્રતીતિ આવે કે એની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રગટ અને સાક્ષાત રહ્યા છે. એના દર્શન કરતી વખતે આપણા રોમાંચ થઈ જવાય, હૃદય ગદગદિત બની જાય કે આંખો દ્વારા અનંત જન્મની અંદર ઘણું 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 જોયું છે, રૂપ અને રમણીયતા જોયા છે, પ્રાકૃતિક દ્રશ્યો પણ જોયા છે. પહેલી વખત આજે મને મોકો મળ્યો કે જેના દર્શન કરવા માટે વર્ષો વર્ષોની સાધના પછી પણ ઋષિમુનિઓ ભગવાન પુરુષોત્તમ નારાયણના દર્શનની એક ક્ષણ માત્રની ઝાંખી કરી શક્યા નથી, એ દર્શન હું અખંડ કરી રહ્યો છું. એમની વાણી સાંભળવાનો લાભ મળે, એમના ગુણગાન ગાવાનો લાભ મળે, એમની મહિમાની વાતો કરવાનો લાભ મળે, એમની આધ્યાત્મિકતા, એમનું સર્વોપરીપણું, એમનું કર્તાપણું, એમનું સદા દિવ્ય સાકારપણું અને એમનું પ્રગટપણું અને એમનો મહિમા ગાવાનો લાભ મળે ત્યારે સમજો કે મારી જીભ, મારી વાગેન્દ્રિય ધન્ય બની ગઈ. આ જબાન દ્વારા અનંત જન્મની અંદર ઘણું ઘણું બોલ્યા છીએ, પરંતુ પ્રગટ પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો આપણે જીબાન દ્વારા કરી શક્યા નથી. આ મન દ્વારા ઘણું ઘણું આપણે ચિંતન કર્યું છે. દેહનું ચિંતન કર્યું, દેહ સંબંધી સુખનું ચિંતન કર્યું, પંચ વિષયનું ચિંતન કર્યું, માન મોટપ મેળવવા માટે, ધન સંપત્તિ બંગલા મેળવવા માટેના ચિંતન કર્યા, પરંતુ ભગવાન કે સંતનું ચિંતન આપણે નથી કર્યું. આપણી ખોટ મળી જાય અને ખગ વળી જાય એટલે કે સામાન્યતયા એક દ્રષ્ટાંત આપીને, ઉદાહરણ આપીને સમજાવવાનો પ્રયત્ન કરું કે તમારી પાસે એક પાત્ર એવું હોય કે જેની અંદર માત્ર ને માત્ર એક કિલો જલેબી તમે એમાં રાખી શકો. એક કિલો જલેબી એની અંદર ભરો એટલે આખું પાત્ર ભરાઈ જાય. ભર્યા પછી પણ ઉપરથી ડુંગર જેવી, પર્વત જેવી, શિખર જેવી ખગ ચડાવવામાં આવે ત્યારે સમજો કે આપણે મળવા કરતાં પણ અનંત ઘણું વધારે મળ્યું છે, ભગવાન મળ્યા છે. સ્વામીએ પોતાની વાતમાં લખ્યું, પહેલાં તો મુમુક્ષુ ભગવાનને ખોળતા અને આજે ભગવાન મુમુક્ષુને ખોળે છે. કેટલા સોંગા! પહેલાં ભગવાનના દર્શન કરવા માટે લોકો પગપાળા ચાલીને યાત્રા કરવા માટે નીકળી પડતા, જંગલમાં જતા, તપશ્ચર્યા કરતા, ઘણું ઘણું યજ્ઞ આગાદિક કાર્ય કરતા. આજે ભગવાન સામે આવીને આપણે જ્યારે નસકોરા બોલાવતા ઘસઘસાટ સોડ તાણીને સૂતા હોય અને બ્લેન્કેટ કે ધાબળો કે ચાદર ખેંચી, ગોદડું ખેંચીને આપણને દર્શન આપે છે, આંખમાં આંખ મિલાવે છે. ઓગણીસો ને સત્યોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે વિદેશ જવાનું થયું તો લંડનની અંદર એક આપણા મનાણી કરીને હરિભક્ત છે, એના નાના બાળકને વર્તમાન ધરાવવાના હતા અને બાળકને લઈ આવ્યા. બાળક સુષુપ્ત અવસ્થામાં હતા, સૂતો હતો. બાળક કહેવાય છે કે ચોવીસ કલાકમાંનો ઘણો મોટો સમય પોતે નિદ્રામાં જ ગાળતો હોય છે. સ્વામી એના હાથમાં જળ મૂકી વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી, કપાળમાં ચાંદલો કર્યો, પણ એની આંખ બીડાયેલી હતી. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના કરકમળની બે આંગળીના અંગૂઠા દ્વારા એની આંખની પાંપણ ઊંચી કરી અને કહ્યું, જો દર્શન કરી લે. સુષુપ્ત અવસ્થાની અંદર જગાડવાવાળા કોઈ પણ સંત હોય તો આવા ગુણાતીત સંત છે. ભગવાન અને સંત આપણને જગાડે છે, આપણને પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે. આનંદમાં રહેવાનું, કેફમાં રહેવાનું. મુક્તાનંદ સ્વામીના ચાર પદોમાંનું આ ત્રીજું પદ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને એ પદને એક વખત ગાઈ લઈએ એટલે આપણને ખ્યાલ આવે કે મુક્તાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણમાં કેવા જોડાયા હતા. મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો, સુખડું દેવાને મન હરી લેવા, અમ પર અઢળક ઢળિયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. લોકડિયાની લાજે બંધાણી, સુખડું દેવાને મન હરી લેવા, એ અમ પર અઢળક ઢળિયો, મારે ઘેરે આશ્ચર્ય વાત સેજડીએ આવ્યા, આશ્ચર્ય વાત સેજડીએ આવ્યા, એ બોલ પોતાને પળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ મોહન વર મળતા, મુક્તાનંદ મોહનવર મળતા એ ખોયા દિન ખગવળીયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મહારાજના બીજા નંદ સંતોમાંથી બીજા એક નંદ સંતની કૃતિ પદરચના આવતીકાલથી આપણે પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.